લે, આજ તો બહુ ઠંડી પડે, આજ તો તાપ કરવો પડશે. હવે તાપ કરીએ લા બધા.
સાચી વાત.
અલ્યા કર દે.
અલા બરસે તું.
શાંતિ લે, ના બોલો તું મગજનું દઈ કરે.
અલે તમારી વિરોધી હોય હળગતું તો હે નહીં, આટલું
આ
હળગાય છે લે, હળગાય
બળી ગયું.
કાગળિયા નાખવા પડશે.
હળગાય.
આ મારા ઓફો તો જેવો ધુમાડો આવે, હું તો જગ્યા બદલી દે.
તો આ બાજુ બેસી જા ને. એ આ તો એ આજ મારો વારો પૂરો થઈ ગયો, લાકડા લાવવાનો.
આ બાજુ આવતો રે.
હવે કાલ તમે લાવજો.
હારું.
પણ અમદા તું લાવજે, પછી હું લાય, પછી તું લાવજે, પછી તું લાવજે.
હારું
લે, એ તો બધું હેડ છે જો કાયદેસર.
હારું.
કાગળિયા.
પાગલિયા
કાગળિયા જો, આજ હું કાગળિયા આ લાયો લાકડા અને તું કાગળિયા લાય.
એ અલ્યા, વાતો ના વળા મેલો ના, નવા નવા હું તમે નાટકો લાવો હો લ્યા.
લે, આ તો તાપણું કરીએ ઠંડીનું.
અલ્યા, તાપણું તમે તમારા ઘેરથી કરો હોય, મારા ઘરના વાગડે હું કેમ કરો લ્યા? તમે ગોમનો કચરો વેણી વેણી લાઈ લાઈન તો પથારી ફેરવી નાખો હો, વેલા કોઈ બહાર રહેતું નહીં હોય કણ.
એ પોપટ ભા, તાપ જબર કર્યો લે.
હા, અલ્યા, તાપની ચો વાત કરે હે, અત્યારે હાલમાં ચો ઠંડી છે તે તાપ કરવા મંડ્યા રે.
ઠંડી તો જી પડા કરો.
અલ્યા, એ નવા નવા છે કોઈ નહીં, આ રાતે અડધી રાતે ખાલી વાતો કરવા બદલે થઈને જ હોય તાપ કરતા હોય.
બે ઘડીક વાર.
કોઈ બે હું નહીં, પણ મારા વાગણેથી તમે લઈ જજો.
આ તમારું શું વાગનું હે?
અલ્યા, તાર મારું જ વગણું છે ને, ઘર મારું નહીં તો વગણું કોનું હોય લે?
ઘર તો તમારું, પણ આ તો ચોકમાં મેં કર્યો યાર.
અલ્યા, ચોકમાંની વાત નહીં, પણ ઘરનું વગણું મારું તો હંમેશા જ નહીં.
આ પણ આ ઓટલો નહીં બનાવ્યો જગ્યાએ આવડો મોટો.
અલ્યા, ઓટલો બનાવે તો ઓટલો તો મારા રોટવા બદલે નહીં બનાવ્યો, વાત કરે.
પણ તમારી જગ્યામાં છોકરા તાપ નહીં કર્યો, આ તો જોઈએ બે વચ્ચે ભાગ પડે ને એમાં કર્યો.
ના ભાઈ, આ મારી હદ હે ને, થોડીક વાયકનથી વચ્ચેથી પેલું કઈ નાખો, ઓલી બાજુ જતા રહેજો.
અલા લઈ લો લ્યા છોકરા, થોડો આપણે આખો લઈ લો.
લડો, પકડો, લે પકડો ને આને લો,
ઓહો, આ બાજુ
જો
નેકળો નેકળો.
રાખતા નહીં ને ધુમાડો આવે વધારે.
અને તાપ કરવા આવતા નહીં ને દાટા વેરી નાખે તમારા.
કોઈ તાપ કરવો નહીં, અમને તો કોઈ ઢાઢવાતી નહીં. તમે નવા નવા જવાનિયા છો ને એટલે ઢાઢવા. એટલે એક પાટલી બાટલી લઈને પાટલી વળી પાછી તો મેલતી નહીં મારી બેટી ખોટા ખાલી હોય પણ. અલ્યા તમે,
પણ અલા હું જો ઘરમાં જઈને યાર બખાડો કર્યા વગર.
અલ્યા બખાડો હું નહીં કરતો, તમે કરો છો. ચારના મંડ્યા હો, વાતો કરતા હતા તમે.
અમે તમારા ઘરે કરીએ, જોવું જો.
અલ્યા, અમારા ઘેર પણ અમારા મારા ઘરમાં તો કણ સંભળાય છે, વાત કરે છે.
પેલી ડોશી ઘરમાં બૂમો પાડે જો.
મને કોઈ ઊંઘ આવતી નહીં, વાત કરે.
તો કરો બેહવા જો તમે તાર, એટલે આપણે આપણું કરો લ્યા.
હેડો, આપણે તો તાપ કરીએ.
જોઈ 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 છે હેડે આવી ના.
હેલો,
તા છોડે ધમકાવા તો
હા, હો ખાધું ખાધું.
એટલે આટલા બાજુવાળા ઘરમાં તાપ જબ્બર કરે છે ને.
એ ધીમું બોલ કે લ્યા, ધીમું.
અલા ઘરમાં જોગી યાર,
અલ્યા, મારા ફોનમાં ભંગ પડે. ઓ મહેમાન આઈ તો આમાં મારા બેટા હોય, ઠંડી આવી ગઈ છે વહેલી વહેલી. હજી તો ઠંડીની 15 દાડા વાર છે અને ત્યાંથી મંડે તાપ કરવા ઘર વાગણે.
ઢાટ પડે હે.
એટલે સમજતા જ નહીં, ચારનો કે કે કરું પણ મારા બેટા ટેન્ટેણીયા છીએ કે સમજતા જ નહીં.
ઠંડી વાગે શું કરવાનું લે ના.
આજે આ
ઓય ઓહો, પેલા પાડોશી, અમાર પાડોશી ને પેલા.
ઠંડી લાગે એવું, બહુ ઠંડી લાગે આજ તો.
હા, શું કે?
અલ્યા ધીમું બોલો લે, ના કરે હમું નહીં આવે લે, ધીમું બોલો.
ઠંડી
લે કામીને વાત કરો.
એ ગટિયા, તું તો બોલે નહીં ન કરે. પેલું ડુંભાડું રહ્યું ને એનું ડાયરેક્ટ સીધું બૈરામ છોડે ને તો હમણાં તાપતો તાપતો ઘેર જાય વાત કરે.
પાડી દેવાલા હોય, પાડી દે.
એ પાડવાની વાત ના કરતા, પાડવાની વાત ના કરતા લ્યા, પાડવાની વાત ના કરતા લ્યા.
લે આમ પડી લે ને બધા બધા હળગી જાય.
મારા મહેમાનના જોડે વાત ચાલુ હાલ, તમે મગજમારી ના કરશો યાર. હલો,
અલા વાન જેવું કોણ થાય? આપણે બોલવા દે તો પી ગયા હી.
એ હારું હારું મહેમાન મેલું. આ મારા બેટા અવળું અવળું બોલી ને એટલે.
અલા હરગાવ ગયા તો માળો આવે.
એ હારું.
લે લાય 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 લાકડા લાય લાકડા.
અલા તમે આ તાપ હરગાવતા ના, મેં હરગાય તો જબરજસ્ત હરગ્યો ને.
લે આ તો મેં લાકડા હરખ્યા તારે
ચપ્પલ નાખ્યું પેલા બાજુ વાળાનું. તાર તો હરગ્યો, તાર તો આટલો હરગ્યો હોય.
નાખી દીધું. લે ના પાડી દીધું, તે પોતે નાખી દીધું. જો કે હવે હળગાય તો કેવું હળગાય?
અલ્યા મોનો કે મોનો લે, મારો ઝાડવું નહીં કે પણ મને તો લઈ જો લે. હા, અલ્યા મોહનિયામાં નહીં લે, તમારા જોડે દેતવાય લઈ જો લે.
તો મોહણી એમ જવું. હા, આ તો ના પાડતા તા.
અલ્યા ઈ ઝાડવું મારું ના પાડે છે પણ હું ના નહીં પાડતો. હે
ચો જવું હે? ચો જવું હે?
અલ્યા ઈ આબુ છે.
તો તારા પગ કોણ પકડી રહ્યું તમને?
અલ્યા મારું ઝાડવું મને પકડી રહ્યું છે પણ મારે આબુ છે.
ચો પકડી રહ્યું?
હે
ચો જવું હે?
એ તાપવા જવું છે.
ડોશીને યાદ નહીં આવતી ઘરમાં?
ના, ડોશી તો મોહનિયામાં. હે
ચો જવું હોય?
હવે
અવતાર અવતાર યાર કઈ ના તો તમને કહો કે તાપો.
હે
અલા ખમા ખમા હો હો લઈ જાઓ ઓય.
હે
અલા તમારે હમણાં સુલામ પડશો.
હે
હમા બે બ બ બ હાથ ગાલો અંદર થોડી વાર ઠરી ગયા લાગેલા કાકા, બહુ લાગે હો
હે અલ્યા હું ઠંડી માતા આઈ લે.
ભાઈ. ઠંડી માતા
હે હે
લે નહીં લાગી યાર.
આ તો આવી વળી આવી ઠંડી માતા.
અલ્યા મારું ઝાડવું નતું આવતું પણ હું લાઈને હે
ઝાડવું નહીં લાવે, હું લઈ પકડી લાવ્યો પછી.
અલ્યા પકડી લાયા છો તો હારું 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 ને હારું હારું કર્યા વાળી નહીં દઉં લે. હે
બ બ બે જા બે જા, ઠરી જાય હમણાં બે તાપો.
હે હે અલ્યા હું તાપવા નહીં આઈ લે.
ચાલ તા કોણ આવ્યું?
હે અલ્યા હું ઠંડી આવી છું લ્યા, 12 12 મહિના થઈ ગયા.
ઠંડી તો મને દરરોજ આવે એટલે તાપ કરી યાર.
અલ્યા હું કારતકની સ્પેશિયલ ઠંડી આવી લ્યા. હે અલ્યા કોઈને મંગાઈ નથી, હોમાં પગે હેડતી હેડતી આવી લ્યા.
કોને મંગાઈ?
હે
ના, અમારે ઠંડી તો ઓછી ચોપાડાય યાર.
અલ્યા ગોદરો તો તમે ઘણા લાવી રાખજો પણ ગોદરો ઓઢવાનો ટાઈમ નહીં મળે લ્યા.
ચાલ ચાલ
હે અલ્યા હું અત્યારે હાલમાં ખાલી કાર્તિક મહિનામાં તો આ તો જમાવટ કરવા આવી લ્યા.
એવું.
ઓય પણ ધ્યાન રાખજો, હજી 15 દાડા જાય, જો 15 દાડામાં બબે બબે ગોદડા ના ઓઢાવ તો મારું નામ ઠંડી નહીં લ્યા. હે હે અલ્યા એ અલ્યા વાંકમાં ધુમાડો આવે, મને ઝાડવાના ઉપાડી ચોક બેહારો લ્યા.
અલા બીક લાગે યાર કાકા, બંધ થોકી મારા.
હે હે
આવતા રહો બાજુમાં, આવતા રહો કાકા.
અલ્યા ઓએ ગરમી વધારે લાગવા માંડી મને, ઠંડી ને ગરમી વધારે લાગવા માંડી લ્યા. હે
મગજ યાર યાર ઠંડી આવશે એટલે તો.
હે હે.
જોઈ જીગા પી પીને આયા ના અરે.
અરે પીન નહીં આયો લે, પીન નહીં આયો. હે.
તો
અલ્યા હું કેવા આઈ લે, ઠંડી કેવા આઈ છું. અલ્યા હે, અલ્યા હું તમારી ઠંડી માં આઈ લ્યા.
અરે ઠંડી પણ મારી માં ગરમ બેઠી ગરમ ગરમ.
અલ્યા ગરમ નહીં લ્યા, કગરી પડો, કગરી પડો, મને પગે લાગો લ્યા.
લે લે લે
હે
ખમા માં ખમા.
હે, એ હવના આશીર્વાદ આલું છું, હરખા આશીર્વાદ આલું છું.
મન તો આલે યાર, હમા આલ્યા નહીં.
અલ્યા તમે મને નમતા હશો તો હું જીવનમાં એ કોઈ દાડો ઢાઢ નહીં જવા દઉં લ્યા. ગોદડે ગોદડા ઓઢાડતા રાખીશ લ્યા.
હા,
હા, ઓ ઓય વાજા આશીર્વાદો યાર, કેવા આશીર્વાદો લ્યા.
આવા આશીર્વાદ આલો યાર.
હું તો ઠંડી છું.
ઠંડી એવા આશીર્વાદ આલો કે આમ તાપ જ ના કરવો પડે એમ.
અલ્યા નહીં કરવો પડે. અલ્યા જોજો ખાલી આ 15
હા
કરવો પડે
દાડા જાય ને, આ 15 દાડા ચેડે જો પછી એ બંજેટા ના બોલાવું ઠંડી ના તો મારું નામે ઠંડી નહીં લ્યા.
હા,
હે હે, અલ્યા વગાડ લ્યા, વગાડ, હું ગરમી આવી લ્યા. હે.
હું વગાડવા તંબુરો?
અલ્યા તંબુરો નહીં લ્યા, અલ્યા ડેકલું વગાડ લ્યા, મોઢ આઈ.
હા,
હે.
ઓય હુકા પાઠા પડ્યા હે. તાપુ તાપો
અલ્યા તાપુ તો જેટલું હું ગરમી એવી છું લ્યા. એ અલ્યા વાપરજો. અલ્યા અત્યારે હું કહેવા આવી છું તમને.
વપરો લે.
એ અલ્યા આ વખતે ગરમી હું 12 મહિના ચેડે આવવાની છું પાછી. હજી શિયાળો ચાલુ થયો છે અને આ ગરમી હવે ચાલુ થાય એટલે હજી 3 મહિના વાર છે.
હા ભલે. હા
અલ્યા પણ વર રાખજો. અલ્યા જો હું આવીને આ વખતે એવી આવે કે તમારા લોકોના પંખા એ પંખા બળી જાહે, એસી બળી જાહે, બધું બળી જાહે.
હા, અલા હું યાર આવું બોલો, આવું બોલો યાર.
પણ
એક તો ઉસીતા પંખા લગાયા ઘરમાં.
અલ્યા પંખા ની લ્યા 40-40 હજાર વાળી એસી બળી જાહે લ્યા. હે
આવું ના કોઈ યાર, એસી ઘરમાં નહીં અમારે.
હે, અલ્યા મને નમી પડો, નમી પડો લ્યા, બહુ ગરમી આવી ગરમી.
હા માં કોણ આવ્યું? અલા ગરમી તો ચાલુ યાર હાલ.
અલ્યા ગરમી નહીં લ્યા, ગરમી ચાલુ તો હે
તમે ચી માતા કોઈ સમજણ નહીં પડતી મને. પીધી ગયા
હે. અલ્યા બહુ વહાડું વરસાદ આવ્યો લ્યા. હે.
આ જોઈ જોઈ રખડા લે યાર બધા.
એ અલ્યા હું આયો તો, અલ્યા મહિના મોર આયો તો ને કેતો જો તો લ્યા, ઈ તો માર ઠંડી બુનના આબુ તું ને એટલા બદલે મોઈના હંગા થાળવા આવ્યો તો લ્યા.
કોને કોને કીધું તું?
હે.
પણ યાર જવાબ તો આલતા ને, એકલા એકલા બોલ બોલ કરો તમે.
અલ્યા આગાહી આલી તી, આગાહી ખબર નહીં લ્યા.
તને.
કોને આલી હતી?
અલ્યા 18 તારીખની આગાહી આલી તી મેં. હે.
અલા તમે યાર 18 તારીખે હગાઈ આલી હતી યાર, કોઈ પડ્યું તો નહીં.
અલ્યા ચમ નથી પડી? 18 તારીખે મેં આગાહી આલી હતી, પણ ઈ તો પેલી દિવાળી હોમે આવતી હતી એટલે મેં વળી કે જવા દે લ્યા, દિવાળીમાં બધાને જવા દઉં. હે. અલ્યા વગાડ વગાડ, તું આજ ઠંડી આવી લ્યા. હે.
હવે તંબુરો વગાડું.
હે.
અરે વાંધો જવાબ દે, ઠંડી ચડી ગઈ લાગે. કાકા, કેવી ઠંડી આ, તમે તો ધોતી નીકળી ગયું. બેજો બેજો શાંતિથી. અલા, લાવો પકડી રાખું.
અલ્યા પકડવું નહીં લે.
નીકળી જા તમારું. બેજો કે યાર, હું લે આબરૂ કઢાવા, શાંતિથી બેજો કઈ બેજો.
હાય.
અલા, કેટલી વસ્તી જોઈ યાર, બેજો કા. અને ધોતી નીકળી જાય ને હમણાં આબરૂ જા આપણી.
હાય.
તાપો તાપો, ઠરી જા, તાપો.
અલ્યા હું ગરમી આઈ લે, હું કમ તાપુ લે હે.
ગરમી તમારમાં બહુ ભરી હે.
અલ્યા ગરમી તો બહુ પડી છે હે.
અલા એ
હે.
જો જો યાર,
અલ્યા ગરમી લાગે છે હે.
કાઢી દઉં બધું.
અલ્યા કાઢવાનું કોઈ નહીં લે, ખાલી આ ચૂલો હળગઈ આવે ચોક જઈને હે.
હરગાયો છે હાલ તો હરગાયો.
અલ્યા હળગાય એમ નહીં કેતો લે, ચોક જઈને નાખી આવ લે, હું ગરમી આઈ.
ઠંડી યાર, અમને ઠંડી લાગે એનું શું?
અલ્યા ઠંડી તો લાગશે, ઠંડી તો મારી બૂન છે લ્યા.
એ ભાઈ બોલેલા તમે
અલ્યા હોય શિયાળો, ઉનાળો ને ચોમાહું, અમે ત્રણે ત્રણ બૂનો લ્યા હે.
ફોન કરો. અભરો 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 અભરતા જો.
હા.
ફોન કરો કે યાર, કાઢી દે ઠંડી, ઉનાળો લાવી દે.
અલ્યા ઉનાળો ના આવે લે, સીઝન પ્રમાણે જ આવે લે હે.
તો તમારે શું હેડ હતા?
એટલે એ તો અમે ત્રણ બૂનો છીએ, ચાર ચાર મહિના રહેવા આવીએ છીએ હોય કણ. અને તમે અમને હરખા રાખતા નહીં લે, પણ વર રાખજો લે. જુઓ 12 મહિનામાં હમું ના કરી નાખું તો તમારું નામે શિયાળો નહીં લે હે.
હા હા, ખમા ખમા.
હે.
હા, ટીડિંગ ઢીંગ દા.
ઝલક દિખલા જા, ઝલક દિખલા જા, ઝલક દિખલા જા, ઝલક દિખલા જા, એક બાર આજા જા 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 હે.
આ જા. કોઈ નહીં આવતું, કોઈ નહીં આવતું.
અલ્યા હું વરસાદ આવ્યો લ્યા હે.
ઓય ઠંડી પડે યાર હાલ.
અલ્યા ઠંડી નહીં લ્યા, એ હજી હું આગાહી કરું છું અને આગાહી કરતી રહું છું લ્યા, જોજો લ્યા. અલ્યા હજી શિયાળામાં એક વખત જો રાઉન્ડ મારવા ના આવું તો લ્યા મારું નામે ચોમાહું નહીં લ્યા હે.
કંટાળો આવે યાર.
એટલે હું શિયાળો, ઉનાળો, ચોમાહું તઈને કઈ ઋતુ ભેગી આવી લ્યા. એટલે હવે તમે હમારા જો લ્યા. અલ્યા ઉઠી નાહી જજો લ્યા, નકર હવે હમું નહીં આવે હો લ્યા હે.
જો કે યાર, કંટાળો આવે યાર. એ એ
દોડો.
લા.
જતા રહ્યા ને, કેવી લાગી આપણી મજાક? અરે મારા બેટા એમને એમ ના જોત, કંટાળો લેવરાઈ દીધો તો ચારના બોગા કરતા હતા. હવે ખબર પડશે, ખાલી રાતે આશી રાત ઊંઘશે નહીં તાણા ખબર પડશે. અને મજા ખારો લાગ્યો હોય ને તો કોમેન્ટ અને લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો હો.